એટલે રે માળા આ ભલ્લુકાને તાલ કરી હતી. સુગર કા, એ સુગર કાકા,
હા.
હું શું?
ના ના લે રાજી રહ્યો, આ તો ઓય વાપરતો તો ચોપ બોલાય કે નહીં બોલતો તો આપણો.
ચમ એ કે ટોપલો વાતો કરતો તો?
ના ના લે, હું તો એમને આ તો ખાલી કોણ કરી ગયો તો કોઈ વપરાય છે કે નહીં વપરાતું? પેલા આયા કે નહીં આયા હજુ કણ?
ચારનો તો દૂર છું પણ દેખાતા જ નહીં કોઈ.
આય શીખર કેટલી વાર કરશી? કોમ ખાવા રહ્યા છે કે શું કરવા રહ્યા છે?
શી કરે હવે ખાવાય છે કે કેટલું ખોય છે શી કરે?
ચાણ આવશે?
આ આયા આયા.
આયા છે. લા ચાંદના આવતા હતા, તમને ખબર નહીં પડતી?
અલ્યા ચમ શું શું?
શું શું થયું? આ ચાંદના બેઠા એક કલાક થયો અમે આયા,
અલ્યા પણ ખાવું તો પડે કે એમને એમ કોઈ ખાધા વડા આવે કોઈ?
પણ એક કલાક હોય ખાવાનું?
હોજ નહીં તાન ખાતા વાર ના થાય છોકરા, આશે ને આજે રોટલા કરવાના ને આજે ને આજે ખાવાનું, બસ વાર ના થાય તાન ખાઈશું.
ભલ્લુ કાકા, અમે કોઈ હાથેથી જ કરો નહીં પગેથી કરતા કોઈ.
તમારે તો હસી કે સોગડ કાકા ડોશી?
ઓવે.
પણ મૂલ્ય કરવા નથી એવો નહીં હાથેથી કે.
એટલે તારે પેલા સોગડ કાકો શાક વઘારતા હશે ને પેલા ડોશી રોટલા વઘારી દેતા હશે.
પણ સુલો રિએક્શન છે બધું થાય અંગાસ.
અને ભલું તાર ડોશી થઈ ગયા તાણે.
અલ્યા માર ડોશી તો પિયર જ્યો છે.
હું શું કરવા મેલ લીધો? તાર રોટલા ઘડવા રાખ્યો હોત તો તાણે.
હા હા,
ના લે હાલ થોડુંક કોમ હતું ઈ એટલે
એવું છે,
કોમ હતું તો કે આગળી ઠુવાયા હતા.
એવું નતું લ્યા.
એવું ડોશી છોકરા.
ઓવે ને.
જપજો લે જપજો, હેડો આપણે પેલો કોમ છે ઈ હેડો ને પેલા.
ઉવે લે, ઉવે લે, આપણે આ બધું નહીં કરું તને ચેટ.
ઉવે હેડો.
પણ ભલ્લુ કાકા, મન કાતરા પા ખૂબ જ આલવા પડશે હો બા.
હા
આવડે આવડે બોલ.
ઉધરો છી મારા બેટો કે કાતરા ખાવા.
આ ઠો ઠો તો કરી હતી અરે કે કાતરા ખાવાથી. અલ્યા તું તો પેલા ભય પડ્યો હોય ને પેલો ઉંદરડો કાઢેલો હોય ઈરો ખાજે.
ઈ તમે ખાજો, હું નહીં ખું એવા.
લે હડો હવે જાવું ને.
અલ્યા હારા હારા અમન તો આલજો બહાના કે.
હેડો લઈ તો એ જઈને વાત હવે.
હડો હડો હડજો
લે હડો.
હેડો.
તમે હડો.
લે છૂટું, એટલે પેલા ફોન નહીં કરવાનો
હાલે. અલે ઈ તો વિહરાઈ ગયું મને.
તો ફોન કર ને, કીરે ચાણી આવશે વળી પાછો.
હલો, હા તૈયાર છે તું? હારું હે.
એટલે પણ બોલે ને કે હવે બોલ, હવે બોલ.
અરે તમે ભલ્લુકા બોલાવી કોને મન કી છે હળવે બોલ.
છોકરજી ભાડો વાબલી તો આવી ગઈ.
હા ઉવે પેલા ઉમો કાકો ના ઊંઝા હોય.
ઓય ને ભમોરની લાકડી પર જી બાસા.
ઉવે
ની હોય, ની હોય તો ઘેર ખુઈ ગયા છે.
અલ્યા પેહો હોય બોધીને ઘરે ચો ઊંઝા છી.
આ તો હું જોતા ઉભા ડોકાચું કરતા હું.
ના ના જુઓ નથી જાવ, તમે ઉઠાડવા જાવ છો તમે.
ઉવે
સાચી વાત. એટલે આપણે ખાઈને હેડા પરા
હા
ઉવે
ઉભા રખો તો તમે ઉપર ચડો છો તો ઉભા રહો, આઘારો આઘારો, ઓમો ઓમો છોડું
ના ના
હા
માર ખભા પર ચડી જાય. હેટ.
વિશાલ ફોન પકડ.
વેણજે મારું લે ખૂબ બધા વેણજે પાહો. લે
તો કો હું એકલો હશે ને હશે તો ખાઈ લીધું કોઈ.
હા હા પણ વેણ.
અલે આવી રીતે નહીં પોકા આપણે
ભલ્લુ કાકા હા ચુકલો.
તો હું શું કહું?
હા
ઉતર ઉતર છોકરજી, આપણે બે બેસી જાઓ.
હે
છૂટું આપણા બે વાળા ખભા પર ચડે.
ઉવે
બેસી જાઓ, બેસી જાઓ. આ છોટું ખભા પર ચડી જાય, એક પગ આ બાજુ ને એક પગ આ બાજુ.
એવું છે
ઓવે
તો ઉભા
આ ઓ પકડ ડાળું વેણ હવે.
આઈ વેડ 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 આઈ રહ્યો. ઓલે હા, મારો એટલે થોડા વધારે વેણ ગયું પાછો.
એટલે પણ આમ વેણવા દે. એટલે ભલ્લુ કાકા, એટલે ભલ્લુ કાકા પાછો.
અરે પણ લપસાઈ જશું લે.
અલા એ
એટલે ભલ્લુ કાકા, આ ભલ્લુ કાકા પાડો લે.
એટલે પેલા કાતરા આલજે
અરે લાગે કાતરા.
કાતરા અડધા તો વેરાઈ નખાયા તમે.
અચ્છા પેલા કાતરા ના લાયો
તમે ભોય પડતો કર્યા છે ચાલ કાતરા લાવું.
તે ચેલા ગાડેલા ગુજામ? હે ચેલા ગાડેલા ગુજામ?
ને. એક હતો, એક ગુદામ ખાઈ લીધો, એક જ.
ના ના ખાસા છે ભલ્લુ કાકા તો.
ઈ તો પણ આપણે બધા ભાગ પાડે પછી
ઉવે
હા હા તો બરોબર.
લે કટ. એકલા એકલા ખાવાથી, એકલા એકલા ખાવાથી.
ઉવે
આપણે બે ભાગ પાડે.
અમે વેણામાં જ રહ્યા, પાડ્યું નહીં.
ઉવે માર તો ગભા દુખવા માંડ્યો ને.
અલા હું તો ભય પડ્યો.
અલ્યા હું તો પેલા બોયડી મેટાઈ ગયો તો.
એટલે ભલ્લુ કાકા
હવે કોકના ઉપર ચડવું પડશે મને એવું લાગે છે.
હા ભલું આ તાર કે હાસી વાત છે, એ લાખની લાખની.
ઉવે તો હું શું કહું, છોટું ચડાવો મારો.
હા હા તો છોટું સાઈડ હેડ તાને.
હું એટલે પણ હું તો સુગર કા નહીં પાળી કુ કાતરા વધારે.
ઉવે
ભલ્લુ
અલા કેકી જે છે.
સાઈડ સાઈડ
ઉવે ચડ ચડ હેડ.
તું તાર
એટલે જેસલ પણ તને ખબર ના પડે તું હા ખાધી તું. ભલ્લુ કાકા તમે ગોળના રવે રવા કાઢેલા છે અને જીનેલ તેલના ડબે ડબા તોડીને ખાધા હશે. એ કે તમારા મોશેની તેજે હારું છે ને તાકાશી વધારશે.
ઈ તો સાચી વાત છે. ચીલની નિગાહ છે, ચીલની નિગાહ મારી.
ઓએ એ કે તમે ચાલો.
ઉવે તો તમે ચડો તો ફાળિયામ ખૂબ બધા બોજીને લાવજો પા.
ઓવે ઓવે
હું ચાલુ લે,
ઉવે ઉવે
ઓવે
મારું બધું બલીનો બકરો મન બનાવશે હવે.
ના ના બકરો નહીં બનાવો, શેર બનાવો. તું સાઈડ હેડ હવે.
હા
અલા પણ એટલી ભય પડે ભાજી રે તો
તો ભલુડા દવાખાનું ભેડા આપવા અમે સરકારી દવાખાનું ચાલુ છે.
હા
મને લે
ઉવે ઉવે તું તાર માર ગાડી પડી છે ઘરે.
હારું હેડો, હવે બલીનો બકરો બન્યો છું તે હલાલ થઈ જુ હવે.
હવ હવ સડો તો હેડો.
સડો તાણ, હડો તાણ, સડાવ.
ઉવે ને તાર થા હોય ઘોડો.
ઘોડો નહીં વાળા, તમે ખાલી સડી જવો છો.
તો અંજો છો.
ના ના, ઓમ લેશો ને.
અલ્યા તમે બગાડશો તોય.
ઈ તો ઘેર જઈને નવાર છે પર હવાય.
હાય, માથે ના પડે ખરી તો.
એટલે પણ ઓમ ની પડી છોકરા કા આમ જોવા જ દ્યો.
સડી ખો બધા નાચ ન્યાસે હું વેણું. તું એ સડી છોટું
ના ના, મારે નહીં ચડવું.
લાઈક પેલા ખો કાતરા કેમ મિલેલા ખાઈ ગયો શું?
માવડો હડકા ખાઈ ગયો હશે સોના ને સોના.
લે ડાચા ખાઈ ગયો બધાએ.
ચાર હતા.
ચાર હતા, એક તો નેટ નેટ લાયા હતા એટલાય.
એકી પર મોઢામાં ગાળી લીધા.
લા ફલુડા નાચકી થોડા.
અલા સોગારજી, અલ્યા કોઈ અવાજ બવાજ આવ્યો કે ના આવ્યો?
બોલો બોલો, અમને તો કોઈ આવતો નહીં, તમે તો વેણો વેણો.
અલ્યા ઓય કોક બોલ્યું ના હાલ?
કોઈ બોલ્યું નહીં તો છોટું શી ખબર બોલે? છોટું બોલ્યો તો
ના ના, હું તો નહીં બોલ્યો.
અલ્યા કોક બોલે છે અલ્યા,
એટલે કોઈ અમન તો નહીં વપરાતું.
નહીં વાપરાતું?
ના
કોક બોલો છે, તમે ખેલ કરો છો.
હું ઉપર સારું હેડો તા.
એટલે ભલ્લુ કાકા, એટલે આ સડી ગયા થોડો લાવો કે ના અમે કાતરા પડે.
હલા છોટું, અલ્યા પણ આ તો વગર હલાય હલે છે.
હા,
ઉવે વગર હલાય ડાળો હલી છે.
એટલે શું હતું? એલા એ કે કાતરો જ પડતો ને કે વગર હલાય પડે.
અલ્યા અલ્યા છોટું,
હા, ડબલ રોલની એક્ટિંગ કરો તમે આવી.
તું ડર ગયા?
ઉવે ઉવે, જબર બીવાઈ ગયો છું, જબર બીવાઈ ગયો છું.
ચોરી કરવાના કાંઈ નહીં, ચોરી કરવા.
આ છોટું, છોટું,
હા, એટલે ભલ્લુ કા,
અલ્યા અલ્યા તમે કેમ મન માર્યો?
એટલે ભલ્લુ કા, અમે તો મારે અમે કોઈ જ.
અલ્યા છોકરિયા, અલ્યા હું શું કીધું?
અલે બલુડા
ઉપેર આય, ઉપેર હાથ લઈને.
પણ ઉપર તમે ચડ્યા છો.
અલ્યા છોકરિયા,
હા હા,
હોય તો કોક છે ને.
અરે મૈયા, એક દેખ.
અલા ભલ્લુ કાકા, એટલા બધા શેવાળા મત આવો, ભય પડશો.
અલા ભય નહીં, ભય નહીં. અને મારું બેટું હોય તો ભૂત છે, ભૂત.
આ ઉભેર આઈ જા, ઉભેર ઉભેર, ના ઉભેર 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 આઈ જા, આઈ જા.
ના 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 ના, હું ભય પડું, હું ભય પડું, હું ભય પડું.
મુ બોય આવ, મુ બોય આવ, મુ બોય આવ, મુ બોય આવ.
ના.
એ ભલ્લુ કાકા,
એ તું ચાલ ભય આવી છે લા. એ
મુ એવું આવે ના તો તાડ या हमारे यहाँ ऐसा ही होता है।
ના લે, એ હોય ના આવતો.
કાતરિયું આવી લે, મુ કાતરા વાળું આવ્યું. હે મેઠો મેઠો કાતરો.
એ ઓય આવી લે, ઓય આવી, ઓય આવી તું.
હે મારું બીટું કાઠું છે હોય ત્યાં ઉતરે એવું છે ને, ટોટિયા બીજા ભાજી રહેવાનું થાય, પાઉત પડશે કે.
અલા ધોચું ખાડે લે, ઓય આવી તું.
ધચ્ચી વાસણમાં ધચ્ચી ના પડ્યા છે બાબા, હાઈડી થઈને પાછા ઉએ કીધું નતું પણ કે હું જઉં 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 જઉં. એ જો, એ જો, એ જો, એ ભોજો ભોજો પડ્યો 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 પડ્યો. હા બસ વેલા આઈ. આ પાણી નાખ્યું એમાં નહીં પડ્યા.
ઓમો ઓમો.
અલા ભલ્લુ કાકા,
અલા બાળ્યું રાખી.
એ ભલ્લુ કાકા એ તો પાવતા જ ન હોય.
આય પડ્યું, આય પડ્યું લ્યા.
ચાલે પડી.
લાવ લે મારા. બનાલો કી. અલે બનાલો થોડો.
એ ભલ્લુ કાકા,
બસ લ્યા.
એ ભલ્લુ કાકા તો ડેબો ચડ્યો,
ભલ્લુ કાકા કાતરો લઈ નહીં રહ્યો કોઈ.
અલા કાતરો નથી રાડો.
તાણે.
ઉપર દો, ઉપર.
લબડી ગયો. આયા બસ આવ, આયા આયા અરે બાપા રે,
અલે ભલ્લુ કાકા, અલે
ઈ બેસી ગયા.
બલુડા બચાય.
અલા આગુરે આગુરે આગુરે.
બલુડા. બલુડા, અરે બલુડા, એ બલુડા.
મારો વારો આવી ગયો, મારો વારો તો આવી ગયો. તો ઉપર પેલો રેજો, પેલો પેલો પેલો.
આ બે બાકી રહી ગયા, બે.
ઈ બાવળા છોકરા ડાયા દી, ડાયા ડાયા ડાયા. તું ગોડો, હું ગોડો, તું ગોડો.
અલા જોતો, અલા જોતો.
અલે
ઊભો થા લે.
જે ધક્કો મેલી લે, જે મેલ્યું, જે મેલ્યું.
લે જીશે નક્કી પોલ ખુલી જી કો તો હમણાં તો ખબર પડી જાવ તો મરી ગયા છે આપણી બે.
આ જોટું
આ જો લ્યા,
થોડો લોસો વાગી ગયો ને મારું બેટું.
આ શું છે?
આ આઈ શેર.
સો આઈ તો સો આઈ મન તો
ઊભા રે, ઊભા રે, છોકરા મને વધારે બીવરાવે છે.
એટલે
મને તો કેટલું સોડ્યું છે.
અલે પલ્લુ કાકા, અલે આ તો બે ચાર છે પલ્લુ કાકા, બે ચાર છે.
તું બોલ છો.
ઊભા રહેજો, ઓછો બંધ કરે.
અલે પલ્લુ કાકા બે તા ને હવે કણું.
અલે બીવરાય છે તો બીવરાય બીવરાય હમણાં.
આ તો બે.
અલા છોકરા કાકા ધપ્પો પાડા સમનપુર રહેવા દેજો હવે, નકે હમ નહીં આવું પાછું.
એ એ ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો.
બે ચાર. અલે
આ બેઠે એકલાનું કોમ ના હોય આવું. આ તો છોકરો કદી આવું નહીં કરતો. હમણાં એટલે તને વાત કોમ ના.
હું આયો.
ઉવે હમણાં
ઓય ઓય,
જો હાસુ બોલશે ને કા પાડ્યું છે ને હોળ પડી ગઈ.
હા શું બોલ દે ને કે હવે તો હોર પડી ગઈ.
ખો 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 મા ખો માતા છોગન નીમ સોળો,
બે ચાર
હા હા, ની સોળો
બે ચાર હાચું બોલતો હોય તો એકલો જ હતો પાછો.
ખો માતા છોગન છોકર કા નહીં સોળો,
માતાની છોકન નિજોડ
ની સોળો ની સોળો
બે ચાર
બોલ, હાસુ બોલ
મન નહીં સોળો
ના.
ના.
બે ચાર
તો એમ જ બધું ખબર છે.
બે ચાર.
છોટું આલ્યા છે રૂપિયા 40.
હા,
કેટલા રૂપિયા? 40 કે
અરે તું
બે બે.
અલે પલ્લુ કાકા,
પલ્લુ કાકા એમ જ હતું તમને ખબર છે?
ચું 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 હતું?
છોટું મન તો કીધું તું ઈ હું તમને કું હવે.
હા,
અલે પણ બે ચાર ઊભો રે.
તમે
તું બંધ થા.
કાલ હોજે ભેળા થયા હતા
ઉવે
ઉવે
તો કોઈ કાતરે બાતરે ખાવા જવાનો પ્લાન બનાવ્યો
ઉવે તે તાણા આ નહીં આયા તા.
ઉવે જ ને તાન. આ જેશાલ ને અમે બધા પ્લાન બનાવ્યો તો આ સોગારજી ને અમે બધો.
ઉવે
તો છોટું માર ભાઈ બેઠા હતા કાલ. આ છોટું કે અલે બે છે પલ્લુ કાકો ને બધા તમારા સૌમાં બાન ઓબલી ઓબલા કાતરા ખાવા.
હા
અચ્છા કે તને કે 40 40 રૂપિયા આલ્યો અને કે તારે ભૂત બની આવવાનું, ભલ્લુ કાકા બીવરાવાના હકરી ઓબલા પાડી દી. એટલે હજી હું કીધું હેડો તો 40 રૂપિયા મળે છે, તે બે કોક વેફર ખાઈ લે અને બરફ બીજો થાપ ખાઈ લે હતી. આ તાર્યા
અલે પલ્લુ કાકા પણ છોકરા કાકા હું એકલો જ હતો, જેશાલો હતો.
આ તો છોકરા કાકા, આ તો આ તો આ તો છોકરા કાકા હું નતો.
પકડો. અ ભાઈ, હવે તમારું શું કારણ બન્યું અમને આવું બીવરાવાનું?
હા,
પલ્લુ કાકા એમ કેવું છે ખબર છે કે તમે કાતરા પાડવા છો કાકા બે નતા કહેતા ખાવાનું, એટલે અમે વળી જેસલ બેન લાલચમાં આવી ગયા, કીધું પલ્લુ કાકા સુગર કાકા કાતરા પાડશે ખૂબ બધા.
હા હા, બોલો બોલો. ઉવે
એટલે કીધું અમે બીવરાવા બે ચાર પાન રહી અને પછી તમે ઉડી જાઓ અને અમે કાતરા ખા.
તે શું શું?
પણ એ બે ચાર ફેલથી એ બીવરાઈ ના જાય ને કાતરા ના પાડવા દીધા ને પોલ ખુલી ગયો.
અલ્યા તને ખબર છે મારા વચ્ચે બધું આમ થઈ ગયું તું. હમણાં હું બેભાન થઈ ગયો એટલે સોગારજી.
અરે લે, અને હું તો રેત સારતો થઈ ગયો ને.
શું કરવું પડતું?
ઓવે હવે વાન ફરી વળો,
કરજો કરજો લે.
અલે અલે પણ છોકરા કા પેલા કાતરા પડ્યા.
ફરી
અલે જીસલ
હજુ ચમ ચમ બળે છે.
વટ્ટો છોકરીયા તેમો.
અલા હજુ કોણ, હજુ કોણ?
લે લે ફોટો લે.
છોકર કાઓ, છોકર કાઓ.
ઉવે નકે
છોકર બાપો બસ બાપો.
અને મને એટલે છોડો તમે.
ઉવે લે, આ જેસા ને છોડો. ક્યાં જાય, ક્યાં જાય? અરે પેલો જો.
હાય પડી, હાય પડી, કેટલી પડી જા તો કેવા તો યા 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 શેપટ ઉડાડતા તો આ તો પેલો કટાળા ગોઈ. મને હવે તો આવ્યો હાજવીન ઘેર રૂપિયા 40 મળી ગયા છે. હા.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.